નમસ્કાર ખેડૂત મિત્રો, માવઠા પછી ખેડૂતોની હાલત દયનીય બની છે અને ત્યારે આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની શરૂઆત થઈ ચૂકી છે. જે પણ ખેડૂતો પાસે બચ્યું છે ખરીદી મગફળીની કરવામાં આવશે, જેટલી ખેડૂતો પાસે બચી છે એટલી, બાકી તો ઘણું બધું તણાઈ ગયું છે, વહી ગયું છે અને કોઈકે મગફળીનો નાશ પણ કરી દીધો છે. પણ ટેકાના ભાવે આજથી મગફળી શરૂ થતાં NAVLI NEWS દ્વારા એક ખેડૂત મિત્રોને જાણ કરવામાં આવે છે કે અમરેલી જિલ્લામાં કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં જો તમે ખેડૂત મગફળી વેચવા જાય છે અને ત્યાં તમારા માટે આડો વારો કે તમારી મગફળી નહીં ચાલે આવી છે, જો ખરાબ હોય તો વાત અલગ છે, ખરાબ છે તો ચાલવાની જ નથી, પણ તમારી પાસે તટસ્થ મગફળી હોય ને સારી હોય અને તમારો વારો ન હોય ને વારો લેવાના કોઈ વચેટિયા કે કોઈ દલાલ કે કોઈ વેપારીઓ કે કોઈ અધિકારીઓ તમારા પાસે પૈસા માંગે અને તમારો વારો લઈ લે અથવા તો કંઈક ને કંઈક રીતે તમારી પાસે ટેકાના ભાવે મગફળીમાં પૈસાની માંગણી કરે તો NAVLI NEWSના નીચે આપેલા નંબર પર કોલ કરજો. અમે ખેડૂતોની બહાર છીએ, કારણ કે જેટલી મગફળી બચી છે તેમની ટેકાના ભાવે જવી જોઈએ અને ખેડૂતોને યોગ્ય ભાવ મળે છે જે પ્રમાણે એમાં કોઈ પણ વ્યક્તિ પૈસા વચ્ચે લેવો ન જોઈએ અને આવો કોઈ પણ પ્રકારનો વહીવટ ન થાય માટે NAVLI NEWS દ્વારા આપ ખેડૂત મિત્રોને અપીલ કરીએ છીએ અને અમે નંબર આપેલો છે એમાં કોન્ટેક્ટ કરજો.